Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાધલી ગામે કોમ્યુનિટી હોલ બહાર બ્રહ્મકુમારી ઈશ્વર વિશ્વવિદ્યાલય સાધલી શાખાના સંચાલિકા બ્રહ્મકુમારી જ્યોતિબેન તેમજ બ્રહ્મકુમારી પારુલબેનના સાનિધ્યમાં મહાશિવરાત્રિ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના ભાઈઓ બહેનો દ્વારા 89મી શિવ જયંતિ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત 2025ના વર્ષથી સંસ્થા દ્વારા ડાયમંડ જ્યુબિલી વર્ષ તરીકે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન રૂપે આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સાધલી સેવા કેન્દ્ર દ્વારા આજરોજ શિવરાત્રિના ઉપલક્ષમાં શિવ જયંતિનો કાર્યક્રમ ઉજવી અને ગામના તમામ ભાવિ ભક્તોને શિવનો સત્ય પરિચય પ્રાપ્ત કરાવ્યો. આ સંસ્થા શિવરાત્રિના દિવસે દરેક જન જન સુધી પહોંચી અને શિવના સત્ય પરિચયનો સંદેશ આપે છે. પણ આજે આ વિશેષ આ કાર્યક્રમ એ માટે રાખવામાં આવ્યો કે દરેક ભાવિ ભક્ત છે પોતે સંકલ્પબદ્ધ અને કટિબદ્ધ થઈ અને પોતાના જીવનનું પરિવર્તન કરી અને શિવરાત્રિને શિવરાત્રિના સાચા અર્થમાં ઉજવે અને શિવરાત્રિના મહત્ત્વને જાણે. સાથે સાથે સંસ્થા દ્વારા સ્વકલ્યાણનું પણ જ્ઞાન આપવામાં આવ્યું. ઓમ શાંતિ.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.